તો તમને આ ગેમ રમીને મજા આવી? બોલો, મજા આવી ગઈ ને? હા, તો તમને ઇનામ આપણે હમણાં આપી દઈએ, બરાબર ને? ચલો, તો જય માતાજી મિત્રો, આપણો આજે નવો વ્લોગમાં વીડિયો છે કે ગ્લાસ ઘુમાવો અને 10નો સિક્કો ગોતો. તો તમે રેડી છો ટીમ? રેડી? સારું, તો આપણે ચાલુ કરીએ વીડિયો. તો ચકુ અને બાદલ બે પાછળ રહેશે, પછી ભૂમિ, પછી પહેલો ગૌરવ આવશે, બરાબર? પહેલો આપણે ગૌરવ આવશે. તો આપણા બ્લોગની અંદર નિયમ મુજબ આ 10નો સિક્કો છે. 10નો સિક્કો હું નીચે હંતાડી દઈશ અને ઓમ ઓમ ગ્લાસ ગમે તે રીતે હું ભમાઈ દઈશ અને તમારે ગોતવાનો છે 10નો સિક્કો, બરાબર? એના માટે તમારે ભમી જવાનું હોય, બરાબર ને? હા, તો ભમી જવાનો, હું 10નો સિક્કો ગમે તે બાજુ હંતાડી દે. લતા ગૌરવભાઈ આવતા રહો. ચલો, કમ્પ્લીટ. ગૌરવભાઈ કમ્પ્લીટ 10નો સિક્કો જોઈ લીધો ભાઈ. આરે 10નો સિક્કો કમ્પ્લીટ ગોતી લીધો, વચ્ચે ગ્લાસ ઉપર ઓગળી મેલી હતી. તો ગૌરવભાઈ ઇનામ જીતી ગયા. તમે સાઈડમાં આવતા રહો. ચલો, હવે કૈલાબેનનો વારો. કૈલાબેન ચલો, ભમી ગયો બધા. હેડો, હું ગ્લાસ ભમાઈ દઉં છું. હું લાવતા રહો બાજુ, હેડો. એમાં છે ખાલી. ચલો હેડો, ભમી ગયો. હેડો પાછા, હું ફેર ભમાઈ દઉં છું ગ્લાસ. લાવો તારો ભૂમિબેન. ખાલી, એ ખાલી નીકળ્યો. ચલો હેડો, ભમી ગયો. હેડો પાછા. તો બાદલભાઈ આવતા રહો. હેડો, ચેક કરી લો. ખાલી. બાદલભાઈ પાછા તારો. ચલો ભમી જાઓ પાછા. હેડો, ચકુબેન આવતા રહો. હેડો, ખાલી. ચકુબેન પાછા તારે. ચલો પાછા ભમી જાઓ. ચલો લાવતા રહો કૈલાબેન. ચલો ચેક કરી લો. હા, કૈલાબેને ઇનામ જીતી ગયા ભાઈ. ચલો હવે 10નો સિક્કો કૈલાબેન લાગી ગયો. કૈલાબેન વિનર થઈ ગયા. ચલો તમે પાછા ભમી જાઓ, હું પાછો ભમાઈ દઉં છું. લાવતા રહો. ચલો ચેક કરી લો. ખાલી. ચલો પાછા ભમી જાઓ. લો બાદલભાઈ આવતા રહો. ચલો ચેક કરી લો. ખાલી. બાદલભાઈ પાછા જતા રહો. ચલો ભમી જાઓ પાછા. પાછા ફેરથી હું 10નો સિક્કો ભમાઈ દઉં છું. એ આવતા રહો. ચલો ચેક કરી લો. આ ચક્કુબેને જીતી ગયા. ચક્કુબેનને ઇનામ મળી જશે. ચલો સાઈડમાં આવતા રહો. ભૂમિ બાદલ બે રહ્યા. ભૂમિ બાદલ બે ભમી જાઓ. ચલો ચલો હેડો, ભૂમિબેન આવતા હેડો. ચેક કરી લો. એટલે ભૂમિબેને વિનર થઈ ગયા. ચલો સાઈડમાં જતા રહો. બાદલભાઈ એકલા રહ્યા છે.
બાદલભાઈ ભમી, ચલો જીતી જાઓ. ચલો ચલો ચલો, જલ્દી બતાવો. હા, બાદલભાઈ જીતી ગયા. તો ચલો, આ બાજુ આવતા રહો. ચલો, તો તમને આ ગેમ રમીને ચી મજા આવી બોલો? મજા આવી ગઈ ને? હા, તો તમને ઇનામ આપણે હમણાં આપી દઈએ, બરાબર ને? ચલો.